રામ રામ હાવજુ ને આપણે આજ જવાનું હતું નદીએ. પછી આપણે બગીચામાં નીકળી ગયા. મકાન જોઈ લો, મારો દોસ્તારે બ્લોગ બનાવે. મકાન જોવા લાગ્યા. પછી આપણે બગીચામાં નીકળી ગયા. રામડો કાપ્યો હતો અહીંયા પાંદડાને પહેર્યા હતા. પછી સાઈડમાંથી આપણે નીકળી ગયા. પછી આપણે ખેતર તરફ જવા લાગ્યા બગીચામાંથી. મારો દોસ્તાર આવે, બગીચો જોઈ લો. પછી આપણે ખેતરમાં નીકળી ગયા. પછી આપણે ખેતરમાં પૂગી ગયા. ખેતરમાં વાયું હતું અડદ. પછી મારો મિત્ર પાછળ પાછળ લાઈક કરવાનું કહી દેજો કેવા લાગ્યો. પછી આપણે અડદ જોવા લાગ્યા. અડદ જોઈ લો. મારો મિત્ર બ્લોગ બનાવવાની એક ઊભો. પછી હું જવા લાગ્યો અડદમાં. ચાલો અંદર અડદમાં તમને દેખાણો અડદ. મારો દોસ્તર ડિસ્કો કરવા માંડ્યો. મારો દોસ્તર બીજો બ્લોગ બનાવે. પછી આપણે અડદમાં નીકળી ગયા. અડદમાં પૂગી ગયા આપણે વીસે વીસ. પછી અહીંથી જવાનું છે આપણે નદીએ, નદી જોવા. દોસ્તાર બ્લોગ ઉતારી લીધો. પછી આપણે જવા લાગ્યા નદી તરફ. જોઈ લો, મકાન જોઈને નીકળી ગયા નદી તરફ. પછી આપણે પૂગી ગયા નદીની પાસે. મારા દોસ્તર પાછા પાછા આવતા હતા. પછી હું વંડી ચડવા લાગ્યો. વંડી ચડીને આપણે જોઈ લો આ નદી. નદીમાં પાણી તો નથી, તો એ મારો મિત્ર આવી ગયો, ચડી ગયો. મારો મિત્ર બ્લોગ ઉતારવા લાગ્યો. એનાથી શેકલાનો અવાજ આવતો હતો. પછી અમે નીકળી ગયા ઘર તરફ. મારો મિની વ્લોગ સારો લાગે લાઈક અને સબસ્ક્રાઈબ.